એક તરફ ગુજરાતમાં વિકાસના મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, ગુલબાંગો પોકારવામાં આવે છે અને ગ્રોથ એન્જિન ગુજરાતની વાતો કરવામાં આવે છે, પરંતુ ભારત દેશને આઝાદ થયા સિત્યોતેર વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, છતાંય ગુજરાતના કેટલાક ગામો એવા છે કે જ્યાં હજી પણ પાણીની સમસ્યા છે. હજી પણ એ ગામોમાં ખારું પાણી આવે છે, તો કેટલાક લોકોને પાણી ભરવા માટે પોતાના ઘરેથી ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર પાણી લેવા માટે જવું પડે છે. ત્યારે surendranagarના મૂળી તાલુકાના જેપર ગામમાં જે સમસ્યા સામે આવી છે તેને લઈને આપ નેતા Raju karpadaએ ચૂંટણી દરમિયાન આવતા નેતાઓને લઈને શું વાત કહી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જ્યારે ગુજરાતમાં કોઈ પણ ચૂંટણી હોય ત્યારે રાજકીય નેતાઓ સક્રિય થઈ જતા હોય છે. અલગ અલગ ગામડાઓમાં, તાલુકાઓમાં, જિલ્લાઓમાં તેઓ પોતાની કોન્સ્ટિટ્યુન્સીમાં જ્યાં પ્રચાર પ્રસાર કરવાનું હોય તે છેવાડાના ઘર સુધી જઈને મત આપવા માટે આહવાન કરતા હોય છે અને કહેતા હોય છે કે જો તમે અમને જીતાડશો તો અમે તમારા માટે સુવિધાઓ ઉપલબ્ધ કરાવીશું, એવો વિકાસ આપીશું કે તમે વિચાર્યું નહીં હોય. એવી રીતે આ જનતાને ભોળાવી ફુસલાવીને તેમના હાથેળી ઉપર ચાંદ દેખાડવાના કામો કરવામાં આવે છે. પરંતુ જ્યારે આ દાવા કરનારા નેતાઓ છે તે ચૂંટણી જીતી જાય છે ત્યારે ઓઝલ થઈ જતા હોય છે. પછીને ફલેને જનતા કઈ કઈને થાકી જતી હોય, તેઓ કચેરી આવીને, ઓફિસે આવીને ધરમના ધક્કા ખાઈને તેમની ચંપલો ઘસાઈ જતી હોય, ત્યારે નેતાઓને આ મામલે કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી. આજે ગુજરાત જે ગ્રોથ એન્જિન ગુજરાત કહેવામાં આવે છે અને આ ગુજરાતમાં એક વરવી વાસ્તવિકતા એ પણ સામે આવી છે કે આઝાદીનો સિત્યોતેર વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે ત્યારે surendranagar જિલ્લાના મૂળી તાલુકાના જેપર ગામમાં આજે પણ પીવાનું શુદ્ધ પાણી નથી આવતું. ખારું પાણી પીવા માટે ત્યાંના ગામના લોકો મજબૂર બન્યા છે. ચૂંટણીના સમયે તો રાજકીય નેતાઓ દાવો વચનો આપીને ત્યાંથી જતા રહે છે અને ચૂંટણી જીતી ગયા બાદ તે વિસ્તારમાં ફરકવા પણ નથી આવતા તેવા તેમના આરોપો પણ છે. ત્યારે આ દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતા Raju karpada દ્વારા એક નવું સંગઠન ખેડૂતો માટેનું બનાવવાનું જે તેમણે આહવાન કર્યું છે, હાકલ કરી છે, તેને લઈને અલગ અલગ ગામડાઓમાં ફરી રહ્યા છે, લોકોની સમસ્યા જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાથે તેમણે જે જેપર ગામની સમસ્યા છે તેને લઈને ત્યાંના લોકોને શું હાકલ કરવા કહ્યું છે તે સાંભળી લો.
ઘણા બધા નેતાઓએ વાયદા વચન આપ્યા, પણ ઘરે જો પીવાનું પાણી શુદ્ધ આ લોકો નથી પહોંચાડી શક્યા તો મને એવું દેખાય છે કે ખેડૂતોની લડાઈ તો પછી લડશું, પેલા જેપર ગામમાં પાણી પહોંચે ને પીવાનું, એ લડાઈ લડવાનો ટાઈમ આવી ગયો છે.
અને અહીંયા તમને એ પણ ખાતરી આપીને જાઉં છું કે તમારા અહીંના જે નેતાઓ હોય એને છેલ્લી વખત જઈને કહી આવજો કે જો તમારામાં પાણી હોય અને અમારા માટે તમે લડવા ઈચ્છતા હોય તો જેપરમાં પાણી પહોંચાડો, બાકી અમારી લડાઈમાં જોડાઈ જાઓ. છ મહિનાની અંદર કાયમી પાણી ન પહોંચાડીએ તો લડાઈ મૂકી દઈશું. જે તમારા અહીંના નેતાઓ છે એ નેતાઓને ખુલીને સવારે કહી આવજો, બે દિવસ ત્રણ દિવસમાં એને કહી દેજો કે કાં તો તમે પાણી લાવો અને કાં તો તમે અમારી લડાઈમાં જોડાઈને ઊંચા હાથ કરી દો કે તમારો મૂળીમાં બેઠેલો આખો અહીંયા પાણી નથી પહોંચાડી શક્યો. તો તૈયારી અમારી છે. આ જ પરિસ્થિતિ ઢોકળવા ગામની હતી. ત્રણ વર્ષથી ત્યાંના સરપંચ ધક્કા ખાતા હતા કે અહીંયા પાણી પહોંચાડો, પીવાના પાણીની ગામને જરૂર છે. ત્રણ વર્ષમાં એ લોકો નિરાકરણ નથી લાવી શક્યા. અને માતાજીની ને ભગવાનની કૃપા રહી, આખું ગામ અમારી સાથે આવ્યું. એક મહિનાની અંદર કાયમી સોલ્યુશન પાણીનું ઢોકળવામાં આવી ગયું હતું. એટલે વાત એ કરવા આવ્યા છીએ કે સભાઓ કરશું, વાતો કરશું, એનો કોઈ મતલબ નથી. અમારી સભા જે ગામની અંદર થાય અને એ ગામના પ્રશ્નો માટે જો અમે લડી શકીએ ને તો જ આગળના ગામમાં અમે સભા કરવા જઈએ છીએ. એટલે ગામની જે સમસ્યા હશે એ સમસ્યાને વાચા આપવાના પૂરતા પ્રયત્ન કરશું. જેવી રીતે ભાઈએ વાત કરી કે પાણી પીવાનું નથી આવતું તો એ મુદ્દે લડીશું. પીજીવીસીએલમાં આપણું ટીસી બળી જાય અને જો તમને ચોવીસ કલાકમાં ત્રીસ કલાકમાં રિપોર્ટ કર્યા પછી ટીસી નથી આપતા અધિકારી, તો પણ અહીંયા તમને કહીને જઈએ છીએ કે અમારી ટીમનો સંપર્ક કરજો, ત્યાં અશોકભાઈ સરા બેઠા હશે. અને એનાથી એ પણ તમને એવું લાગતું હોય કે વધારે જરૂર છે તો Raju karpada નો એસી હજાર એસી ત્રણ એસી નંબર પર ફોન કરજો, તમારી સાથે વાત કરશું અને અધિકારીઓને એની ઓકાતનું ભાન કરાવવાની તૈયારી રાખીએ છીએ. વાત રહી કે ક્યાંક ને ક્યાંક એવા ડરાવવામાં આવે કે તમે કોઈ બીજી સભામાં જશો, કોઈની સાથે જશો. આપણે તમામ પાર્ટીના નેતાઓને હાથ જોડીને કહીએ છીએ કે અમારા ખેડૂતો સાથે, અમારી માતાઓ બહેનો સાથે, અમારા યુવાનો સાથે જે છેતરપિંડી થતી આવે છે, આ છેતરપિંડીને રોકવામાં આવે અને અમારા ખેડૂતોના ભલાઈ માટેની લડાઈમાં તમે સહભાગી બનો. અથવા તો કોઈ નેતાઓ લડે છે, હું અહીંયાથી જેપરના રામજી મંદિરના ચોકમાંથી કહું છું કે ભાજપનો કોઈ નેતા સિંચાઈના પાણી માટે લડવા તૈયાર હોય તો Raju karpada ટીમ સાથે એની ભેગો ઊભો રહેવા તૈયાર છે. અહીંયાથી કહીએ છીએ, કાં તો તમે લોકો લડો, અમારો વિસ્તાર અહીંયા બાજુમાં હળવદ.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા Raju karpada. તેમણે ત્યાં ગામમાં વસતા જે લોકો છે તેમને પાણીના મુદ્દે લડી લેવા માટે જણાવ્યું છે અને કહ્યું છે કે તમારા જે જનપ્રતિનિધિ હોય, તમારા ત્યાં જે જ્યારે ચૂંટણી હતી ત્યારે મત માંગવા આવ્યા હોય તો તેમના ત્યાં જાઓ અને તમે એ હિસાબ માંગો કે તેમને આજ દિન સુધી પાણી મળ્યું નથી. એ જ નહીં, અલગ અલગ દેવા માફીના જે મુદ્દા હોય, ખેડૂતોને પડતી હાલાકીનો મુદ્દો હોય, તેમજ પીજીવીસીએલના પ્રશ્નને લઈને પણ તેમણે ખુલીને વાત કરી હતી અને તેમણે કહ્યું છે કે આગામી સમયમાં ખેડૂતોને જે સમસ્યા પડી રહી છે તો તેઓ ગામના જે આગેવાન છે તેમનો સંપર્ક કરી શકે છે ને જો તેમનાથી પણ સંપર્ક ના થાય તો Raju karpada એ કહ્યું કે મારો સંપર્ક કરજો, હું અમારી ટીમ આખી છે આ લડત ચલાવશે. અને ધોકડવા ગામનો તેમણે ઉદાહરણ આપતા કહ્યું કે જ્યાં ત્રણ ત્રણ વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો હતો તો પણ પાણી મળવા પાત્ર ત્યાંના લોકોને નહોતો, માત્ર એક જ મહિનામાં તેમના ટીમ દ્વારા આ પાણી અપાવવાનું કામ કર્યું છે. એવી જ રીતે જેપર ગામમાં પણ પાણીનો પ્રશ્ન છે તેનું કાયમી નિરાકરણ આવશે તે માટે ત્યાંના લોકોને હાંકલ કરવી પડશે, આગળ આવવું પડશે, તે પ્રકારની શરત પણ આપ નેતા Raju karpada દ્વારા મૂકવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ ખેડૂતોથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.